નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/3/2024, વાર શનિવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા પૂરા. કપાસની અંદર એવી સારી એવી તેજી જોવા મળી રહી છે. 1600 રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે, ખૂબ જ સારો ભાવ કહેવાય. ઘઉં 478થી 524, ઘઉં ટુકડા 496થી 595. તુવેરની વાત કરીએ તો 1675થી 2050 રૂપિયા. ચણા 950થી 1149, અડદ 1375થી 1740, મગ 1400થી 1681, ચણા સફેદ 1600થી 2360, મરચાં 1200થી 3600 રૂપિયા, સિંગદાણા 1575થી 1700 રૂપિયા પૂરા. મગફળી જાડી 1100થી 1295, મગફળી ઝીણી 1040થી 1265, એરંડા 1100થી 1135, તલી 2425થી 2750, સોયાબીન 850થી 874, તલ કાળા 2800થી 3000 રૂપિયા. લસણની વાત કરીએ તો 1500થી 2700 રૂપિયા, ધાણા 1160થી 1840 રૂપિયા. ધાણાની અંદર પણ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. 1800 ને પાર રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ભાવ બોલાઈ રહ્યો છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ધાણાની અંદર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5100 રૂપિયા. રાય 1110થી 1290, મેથી 1150થી 1494, વટાણા 910થી 1360, રાયડો 850થી 940, ડુંગળી 90 રૂપિયાથી 280 રૂપિયા, કલોંજી 2800થી 3450 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1686 રૂપિયા. મગફળી ઝીણી 850થી 1230, મગફળી જાડી 950થી 1301, બાજરો 300થી 350, ચણા 1050થી 1131, ઘઉં ટુકડા 521થી 722, ઘઉં લોકવન 440થી 551, અડદ 1550થી 1550, ધાણા 1171થી 1701, સોયાબીન 701થી 836, મરચાં 1050થી 4846 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1700થી 1850 રૂપિયા. લસણની વાત કરીએ તો 851થી 2001 રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4550થી ઊંચો ભાવ 5086 રૂપિયા. એરંડા 1090થી 1101. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.